હમ.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. સવારમાં આવી ગયા છીએ ખેતરે વિખેડા હાંકવા માટે. નારાયણ ને વિનોદ બાપા ભેગા હે. આવડતો તો નથી, હવે શીખી લે આજ ને. ચાર વાવા લે ખેતરમાં.
એ પાછી વીને.
એ પાછી વીને વાવા લે. એટલે હવે જોઈ કેવા હાલે હે વિનાની દારમાં વિખેડા. વિખેડામાં દાર ના આવી જાય તો સારું. હવે બીજું શું? ચા બા બની ગઈ હે, મજા આવી ગયા ચા પીવા. હજી આપણો વિનો ક્યાં ગયો? એનો એક માણસ આવે લેવા ગયો છે એને. ત્યાં સુધી ચા બનાવી નાખી. નાસ્તો બાસ્તો હે.
આમથી નીકળી વટવાઈ કે જી પાછળ.
આમથી નીકળી વટોય હમણાં જઈએ.
કોણ ગયું હે?
વટવાઈ.
વટોય.
વો કોણ હે?
ગુજરાતી વટવાઈ.
વો કોણ હે?
ગુજરાતી વટવાઈ.
ગુજરાતીમાં વટવાય. વો કોણ હે?
હિન્દી માં દેવાય. હિન્દી માં દેવાય.
પાણી કરી લીધા હે ને આપણે હવે ઉતારે હેઠા, કેમ કે આપણે વિખેડા હાંકતા આવડતું ના. એટલે હવે આ બધા આ ભાઈને થોડુંક દુઃખ થાય, મને આરામ નડ્યો હતો. બીજા બે માણસો આવી ગયા છે હાંકવા માટે. મને તો ના આવડ્યું, મને તો તગડી મળ્યો. હવે ઘરે જવાનું છે લગભગ મારે ભાત લેવા. બીજું તો આપણે કાંઈ થાય એમ નથી. ઘરે જાશું ભાત લેવા. ત્યાં સુધી આ લોકો વિખેડા હાંકશે. હા, હવે વિખેડા હાંકે બધા સામે બેઠા બેઠા થોડીક બળતરા કરાવું ને એટલે સામે બેસું, મને આરામ મળે. ના ભાઈ વિખેડા હાકે, થોડીક બળતરા થાય ને ભાઈને. ભાઈ બેન બળતરા થાય
અંદરથી અંદરથી.
હે? બળતરા થાય બળતરા. હું અહીંયા બેઠો હોઉં ને એટલે તમને થોડીક બળતરા થતી હશે. હે, આવડે વિખેડા હાંકતા આવડે ભાઈ બંધ? કાઢા આ ઘાસ બાસ કાઢ અંદરથી. હે, આ ભાઈ ટ્રેક્ટર આવડે કે નહીં આવડતું? આ ભાઈ ને ક્યાંથી પહોંચ્યા હે? કયા ગામના હે? ફોટો પાડો ફોટો. હે, ફોટો પાડો. ફોટો ચાલુ છે. કોણ લઈ ગયું વિકેડો?
વિખેડું પાળો એ લઈ ગયો. પાળો એ વિખેડું લઈ ગયો અમારો.
બસ હવે તો ભાત લેવા જવાનું અમારે ઘરે. ત્યાંથી હું હવે કદાચ ઘરે. વિખેડા હાકેરા એ વંશી માકે અત્યારે ગામની સીમે આવશે તો હું ભાત લઈને પછી ગામની સીમે પહોંચી આવીશ. ભાત લેવા જવું રહે ઘરે, ભાત ભાત લઈને આવી જઈશ ગામની સીમે. ત્યાં લોકો અહીંયા વિખેડા હાકી લેશે.
ઘરે આવી ગયો ને આવી ગઈ બધી વાયડી પ્રજા. આજે તો ભાણેજ આવેલા હતા, તેથી વાયડી પ્રજામાં થોડોક વધારો થઈ ગયો હતો.
ભાત ભાત લઈ લીધું હે, મેં જમી લીધું હે ઘરે. ભાત લઈને ભણિયા સાથે નીકળી ગયા. ભણિયો વરસાદ આવે રો.
હાથ લઈને હું ભાણે જઈ રહ્યા હવે ગામની સીમે, એવન સીમ થી આવી ગયા ટ્રેક્ટર લઈને વિનોની. અમે ભાત લઈને જઈ રહ્યા ખેતરે. આ છે યાર મિત્રો મારી, તમે જોઈ શકો છો. આમાં વિખેડા હાંકવાના છે, ઘાસ ઘણો ખરો ઊભું છે. આજે વિખેડા હાલે તો વરસાદ છે થોડો થોડો, પણ હજુ આવ્યા નથી એવાન સીમથી. હું ને ભાણો બે પહોંચી આવ્યા છીએ. વિનો ને મારા પપ્પાની નાવેરા બધા આવે એટલે જમી ભાત લઈ આવે છે, જમીને આમાં ચાલુ કરી દેશું વિખેડા.
હું ને ભાણેજ ખેતરે પહોંચ્યા હતા તો થોડી વારમાં વિનોની આવી ગયા વિખેડા લઈને. આવીને પછી એ બધા લોકોએ જમી લીધું. જમીને હવે હાંકવાના છે આ ખેતરમાં વિખેડા. આ ખેતરનું નામ છે જીવેડી. હવે જીવેડીમાં હાંકશે વિખેડા અને હું ને ભાણેજ હવે જશું ઘરે. પછી ભાત દઈને હું ને ભાણેજ બાઇક લઈને ઘર તરફ નીકળી ગયા. પછી ભાણેજને ભાંગલી મૂકવા જવાના હતા, તેથી ભાણેજને ભાંગલી મૂકીને હું આવી ગયો ઘરે. પછી સાંજે મિત્ર સાથે આવી ગયો રીલ બનાવવા માટે. રીલનો વિડીયો બનાવીને પછી હું આવી ગયો સ્કૂલે. સ્કૂલે આવીને બાળકોને લાગી ગયો પ્રેક્ટિસ કરાવવા માટે. કાલે કબડ્ડીવાળાને લઈ જવાના છે કોયડા રમવા માટે. અને આજનો બ્લોગ અહીં કરું છું પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં.